ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે યૌવન ટકાવી રાખવાનો ઉપાય કરીએ. દરેકને માટે ખૂબ જ જરૂરી છે. મૃત્યુ તો બધાનું નક્કી થવાનું છે, છતાં છેલ્લા શ્વાસ સુધી તંદુરસ્તી સૌને જરૂરી છે. તો ચેતનાનો પ્રવાહ, જે જીવન શક્તિનો પ્રવાહ, આ જમણા હાથની આ કોણી અને કાંડાની વચ્ચે અહીંયા 1 ઇંચના વર્તુળમાં મતલબ બિંદુને આમ દબાવો. તો આ વર્તુળ ઉપર દરરોજ 2 મિનિટ દબાણ આપવાથી જીવનશક્તિ વધે છે. આ પ્રમાણે કરવાથી લાંબો સમય જોવાની ટકે છે અને વૃદ્ધ અવસ્થા તથા તેના કારણો થતા રોગો અટકે છે. આ ઉપચાર 40 વર્ષની ઉંમર પછી કરજો, નાનાને માટે નથી. આ 40 વર્ષની ઉંમર પછી કરવાની છે ખાસ કરીને. તો આ એક્યુપ્રેશરની જેમ કરવાથી થાક ઓછો લાગશે. પ્રયોગની યોજનાને જાણી લીધી છે ત્યારે હવે પાછલી જિંદગીમાં જે નિવૃત્તિમાં શું કરવું તે જાણો. તમારી ઈચ્છા મુજબની પ્રવૃત્તિ કરો. ખુશ રહેવા માટે કાંઈક પ્રવૃત્તિ કરો. વધુ વાંચન, લેખન, લલિત કળાઓ, સંગીત, બાગકામ, સમાજ સેવા, ઈશ્વર ભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધાર્મિક વગેરે સારા સારા સદ્ગુણો જીવનમાં ઉતારો તો ભવિષ્યમાં સમાજમાં સુખ, શાંતિ, સદાચાર, સેવાભાવ વગેરેની સ્થાપના થઈ શકે છે. આપણી પ્રાચીન વૈદિક સંસ્કૃતિનો અભ્યાસ કરો. ઈશ્વર, જીવ, પ્રકૃતિ, વેદ, વેદાંત, યોગ તથા આપણા મહાપુરુષોના જીવનને અભ્યાસને અને પોતાનું જ્ઞાન વધારી શકે છે અને દેશ, ધર્મ, સંસ્કૃતિને બચાવીને અગ્રેસર બની શકો છો. તો અત્યાર સુધી જે કાંઈ પણ કર્યું તે બધું જ તમારા પોતાના માટે હતું. હવે બીજાના કલ્યાણ કરવાનો રસ રાખો. આથી તમારા જીવનમાં આનંદના નવા નવા આમ માર્ગો ખુલશે. અને ઈચ્છાઓ ઓછી કરો, બીજાની ઈચ્છાઓ પૂરી કરવાની કોશિશ કરો. હવે આહાર, ખોરાક બને જેટલો ઓછો કરો અને આહારને ચાવી ચાવીને લો.
આહારમાં લીલો રસ, રંજકોત, તાંદળજો, જબર, પાલક વધુ લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રનો રસ 10 ગ્રામ લો. ફળનો રસ, સલાડમાં ફણગાવેલા મગ વગેરે કઠોળ લો. આવું આહાર જલ્દી પચી જાય છે અને જીવન શક્તિ વધે છે. તેથી બહુ જ જલ્દી ભગવાનની નજીક પહોંચી શકાય છે. દરેક પ્રભાત તમારો નવો આનંદ, જીવનનો નવો માર્ગ લઈને આવશે. ફરી જોવાની તાજગી આવશે. તમે પક્ષીની જેમ ગાતા થશો અને તમારો આત્મવિશ્વાસ વધશે. હવે ટેન્શનને કારણે હૃદયરોગ પાતળા માણસોને પણ થાય છે. તો નાના ગામડામાં કરતાં શહેરમાં હૃદયરોગ 3 ગણો વધારે છે. તેનું કારણ એ છે કે જીવનમાં અતિ ટેન્શન છે. તે હંમેશા ગુસ્સે હોય છે. હાઈ બ્લડ પ્રેશર, સામાન્ય મનુષ્યને બ્લડ પ્રેશર 100થી 60થી 140 90 એમએમ એચજીની વચ્ચે હોય છે. અગર જો 140થી 90 વધારે આવે તેને હાઈ બ્લડ પ્રેશર કહેવાય છે, અથવા તો હાઈ ટેન્શન પણ તે બીમારી છે. તો બેઠાડું લોકોને કસરતની જરૂરી છે. સામાન્ય ગ્લુકોઝનું પ્રમાણ ખાલી પેટે 70થી 110 એમજી ડીઆઈ અને જમ્યા પછી પ્રમાણ 120થી 50 એમજી ડીઆઈનું હોવું જોઈએ. હાર્ટ એટેકના 1 કલાકમાં ઇન્જેક્શન લગાવે તો દર્દી જીવી શકે છે, કારણ કે ઇન્જેક્શન હાર્ટ એટેકથી થયેલા બધા જ નુકસાનોને રિપેર કરે છે. અગર તો 5 કલાકની અંદર પણ આ ઇન્જેક્શનનો આપવામાં આવે તો થોડી ઘણી અસર તો જરૂર જ થાય છે, પણ ઘણા મોંઘા ઇન્જેક્શન અથવા હેપરિન ડ્રીપ આપવાનો એકમાત્ર ઉપચાર સંભવ છે. ધમનીના લ્યુમેનને 20થી 30% જામ કરનારા કોલેટન કોડવામાં જે કામયાબી મળે તો હૃદયના સ્નાયુને તરત જ થોડી થોડી માત્રામાં લોહી મળવા માટે મળે છે. અને પાના નંબર 82માં ડૉક્ટર બિમલ છાજલના પુસ્તકમાંથી આ પુરાવો છે. તો વ્યાયામ અને યોગાસનથી ફરી યૌવન પ્રાપ્ત થાય છે. ધનથી ટેન્શન ઓછું કરી શકાય છે અને ધ્યાનથી ટેન્શન ઓછું કરી શકાય છે. તો સમય કિંમતી છે, સમય ખોટો વ્યર્થ ન બગાડો. જુઓ, 6 કલાકથી 7 કલાકની ઊંઘ પૂરી થાય છે. રોજનો સમય તમારા કુટુંબ માટે 1થી 2 કલાક કાઢો. દરરોજના પોતાના કામમાં 3 કલાક વાપરો. સ્નાન માટે વગેરેમાં બાકીનો સમય કામમાં વાપરો. તમે નક્કી કરો અને સમયના ભાગ કરો. તમને એમ લાગશે કે આ બધું જ કામ મારાથી પૂરું નહીં થાય, તો તે બીજાને થોડુંક કામ બીજાને આપી દો અથવા તો કામ હાથમાં ન લો. દરરોજ કામ નિયમિત રાખીને કરો. એક કલાક કે કેટલાક લોકો ખરેખર કામમાં વધારે સમય બગાડે છે. તો સમય ખોટો વ્યર્થના કારણો જાણો. એક તો ટીવી જોવામાં, બીજું મોબાઈલમાં, ત્રીજું મિટિંગોમાં, ચોથું સમાગમમાં હળવા મળવામાં, ચોથું સગા સંબંધીને હળવા મળવામાં, પાંચમું માહિતીઓ મેળવવામાં, છઠ્ઠું વધુ લખવામાં, સાતમું નીતિઓ નિયમો વિનાની પ્રણાલિકામાં, આઠમું સારા મનુષ્યોની કમીથી, નવમું સરકારી ખાતામાં આળસુ લોકોથી, દસમું હાલમાં કામ કરવામાં આળસ કે કામ ટાળવાની વૃત્તિઓ છે, 11મું ખોટા લક્ષણથી, 12મું મુખ્ય મનુષ્ય નક્કી કરવાની ભૂલ છે, 13મું સંકટોનું મેનેજમેન્ટ નથી, 12મું 14મું ખરાબ ટાઈમમાં, 15મું સમયની મર્યાદાની ભૂલ છે, 16મું એક સાથે ઘણા કામ કરવાની કોશિશ છોડી દો, 17મું પાસિંગ સમયની ભૂલ છે. હવે ધ્યાન માટે, ધ્યાન અને કાર્યને ઉત્તમ ધ્યાનથી મગજ સારું થાય છે. ધ્યાનથી જ નિરાકારને ઓળખી તેમાં લીન થાવ. ધ્યાન કરવાની બધી જ પદ્ધતિઓમાં સૌથી શ્રેષ્ઠ પ્રજ્ઞાનો અર્થ છે ઊંડાણથી જોવું. જે કર્મ કરો તેમાં શરીર માટે ધ્યાન કરવું જરૂરી છે. ભગવાનમાં શ્રદ્ધા રાખો કે ઉત્સાહ રાખો, ઉત્સાહ રાખો, ઉત્સાહ થઈ જાય. સર્વે શક્તિમાન છે તેના ઉપર વિશ્વાસ રાખો, તે ટેન્શન મટશે. ભગવાન સાથે પ્રેમ ભાવ રાખો, ભગવાનની પ્રાર્થના કરો, જેથી મન શાંત થાય છે અને હૃદયમાં નર્મતા આવે છે. ભગવાન બધાનામાં છે, બધે જ છે.
તો હવે ટેન્શન ધ્યાન અને પ્રાણાયામથી અદ્ભુત કરી શકાય, ઓછું કરી શકાય છે. ધ્યાનથી મગજમાં અલ્ફા તરંગો પેદા થાય છે, તે મગજને સ્થિર બનાવે છે. ધ્યાનથી જ ગુસ્સો, ભય વગેરે ઓછા થાય છે. ધ્યાનથી ભાવના અને લાગણી વધે છે. તો પ્રાણાયામથી નાના મગજને ખૂબ જ શક્તિ મળે છે. પ્રાણાયામ કરનાર લોકો વધુ વિવેકી હોય છે અને તે બીજાને સારી રીતે સમજી વર્તન કરે છે. હવે યોગાસનના 8 અંગોથી પણ સારું થાય છે. ગુરુ છે તે પતંજલિ અનુસાર આ યોગાસન 8 યોગો છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો યમ આત્મસંયમ, અહિંસા, સત્ય, અસત્ય અને બ્રહ્મચાર્ય, અપરિગ્રહ, નિયમ અને નિર્ણય, શુદ્ધ સંતોષ, તમસુ સ્વભાવ, સ્વાસ્થ્ય, સર્વાર્પણ આસન અને શારીરિક નિયંત્રણ રાખવું. પ્રાણાયામ શ્વાસ શ્વાસ પર નિયંત્રણ કરવું. પ્રત્યાહાર ઇન્દ્રિયો પર નિયંત્રણ કરવું. ધારણા એક ચિત્તે મનને કેન્દ્રિત કરવું. ધ્યાન ચિંતન ઊંડી એકાગ્રતા કરવી. સમાધિ પરમ જ્ઞાન અને શરીર તથા મન પર કાબુ રાખો. યમ, નિયમ અને પ્રાણાયામથી ટેન્શન મટે છે. યોગથી લાભ થાય છે. તત્વનો વિચાર ઉત્તમ છે. શાસ્ત્રનો વિચાર મધ્યમ છે. મંત્રની સાધના પાપ છે ને તીર્થોમાં ફરવું પાપમાં પાપ છે. પ્રતિબિંબ બનેલા ઝાડના ફળના સ્વાદનો આનંદની પેઠે ખરાબ મનુષ્યને વિના મૂઢ મનુષ્યને ભગવાન વિશેનો આનંદ ખોટો વર્થ છે. યો યોગી ભિક્ષારૂપી માને, વૈરાગરૂપી બાપને, શ્રદ્ધારૂપી સ્ત્રીને, જ્ઞાનરૂપી પુત્રને છોડતો નથી તો તે મુક્ત થાય છે. ધન વડે મોટા ભૂલ થાય છે. મોટાને મોટો ભલે હોય, ધન વડે ભલે મોટો હોય, વય વડે ભલે મોટો હોય અને વિદ્યા વડે ભલે મોટો હોય, એ બધા જ અનુભવની આગળ તે નાના છે, નોકર જેવા છે અને શિષ્ય જેવા છે. તો જુઓ, માયા વડે મૂઢ ચિત્તવાળા કોઈ હું રૂપ આત્માને પૂર્ણપણે જાણતો નથી. તેઓ મા બુદ્ધિવાળા હોવા છતાં કાગડાની પેઠે અભાગ્યું પેટ ભરવા માટે અહીં તહીં રખડ્યા કરે છે. જે આ બધા સંકલ્પો છોડી શાંત જે પરમ સ્વરૂપને પામે છે તે ઉત્તમ છે. તે મૈત્રી ઉપનિષદ પાના નંબર 68 69માં પુરાવો છે.
તો જુઓ, આપણે બધાને પૂછો તો બધા જ કહે છે પરમાત્મા નિરાકાર એક જ છે અને જન્મે છે તે મરે છે તે કોઈ ભગવાન નથી, તે તો શરીર છે. તે વિષ્ણુ હોય, શંકર હોય, રામ હોય, ઉમિયા હોય, લક્ષ્મી હોય, સરસ્વતી વગેરે હોય, તે નિરાકાર પ્રભુની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 18-40માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુએ સૃષ્ટિ બે પ્રકૃતિ વડે બનાવે છે, એક ચેતન આત્માથી અને બીજી જડ પ્રકૃતિ માયાથી. તો ગીતા અધ્યાય 7:4-5માં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વો બને છે, જે પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, ત્રીજું મન બને છે, ચોથો પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ માત્રા શબ્દ સ્પર્શ રૂપ રસગંધ અને પાંચ મહાભૂતો પૃથ્વી જળ અગ્નિ વાયુ અને આકાશ. આ ગીતા અધ્યાય 13 શ્લોક 6માં પુરાવો છે. તો આ સંસાર પીપળાનું વૃક્ષ છે, જેનું પરમાત્મા મૂળ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને સ્થાવર જંગમ સૃષ્ટિરૂપી નાટકમાં પાત્રના રોલ ભજવવા માટે આ ત્રણ ગુણવાળી વૃદ્ધિ પામેલી વિષયોની શાખાઓમાં દેવો, મનુષ્યો અને પશુઓ ઊંચે નીચે ફેલાયેલી છે. તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુના શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 5માં પુરાવો છે. તો તે દેવી દેવતા કે તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી અને નિરાકાર પ્રભુને સનાતન જે ધર્મ છે તેને સંપ્રદાય માનવું તે ભૂલ છે. તો મુક્તિનો અર્થ એ છે કે ભૌતિક વસ્તુની સ્વતંત્રતા થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે. તો નિરાકાર પ્રભુને સર્વે કર્મો આપીને અનન્ય ભાવથી પ્રભુનું ધ્યાનમાં પરોવાયેલા ભક્તોનો નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12:6-7માં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયાઓ વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. આ ગીતા અધ્યાય 11:48માં પુરાવો છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે છે. તે નિરાકારના દર્શન સદગુરુ હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યના સર્વે પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમો આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરવું. તો પહેલો નિયમ, આજથી તન મન ધન તે પરમાત્માના છે, તેને પરમાત્માનું જ માનવાનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું, સંપ્રદાયના સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું. માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવાનો છે. ત્રીજો નિયમ, કોઈ પણ બીજાનો ખાવા પીવા કે પહેરવાનો નિંદા ન કરવી અને મર્યાદામાં પોતે રહેવું. ચોથું, ગૃહસ્થાશ્રમ જીવનનો ત્યાગ કરીને વેશધારી સંત સાધુ ફકીર બની ન જવું. પોતાની જાત મહેનતની કમાણીથી મર્યાદાપૂર્વક ગૃહસ્થ જીવનનો નિભાવ કરવો. પાંચમો નિયમ, સદગુરુ વડે આપેલું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવ હિંસા ન કરવી. સાતમો નિયમ, ચોરી ન કરવી. આઠમો નિયમ, વ્યભિચાર ન કરવો. નવમો નિયમ, દારૂ વગેરે તામસી આહાર ન કરવો. અને દસમો નિયમ, જુગાર ન રમવું. 11મો નિયમ, કોઈ પણ દેવી દેવતાની જડ મૂર્તિની પૂજા ન કરવી, આમાં કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા અને સમય કિંમતી સમજીને ટીવી, મોબાઈલ કે દેશ વિદેશમાં ફાલતુ ફરવા સમયનો કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો. તેથી અસુરી બની જવાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 15-21માં પુરાવો છે, વાંચી લેજો. તો ઉપરના નિયમ જે પાળે છે તેના પાપ સદગુરુ છોડાવે છે. આ ગીતા અધ્યાય 4:35-36માં પુરાવો છે. તો તેવું જ્ઞાન સમજે છે તેને ભૂત પ્રેત વળગતા નથી કે નડતા નથી કે તે જ્ઞાની પછી તે વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરે જરૂરી પડતી નથી, કારણ કે નિરાકાર બધે જ છે. આમ ઠસોઠસ બધે ચારે દિશામાં ભરપૂર છે. તો પછી મતલબ કે એના દર્શન થાય છે. એ ગીતા અધ્યાય 13:16માં જુઓ, પરમાત્મા સૂક્ષ્મ છે. તો જુઓ હવે જે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. ગીતા અધ્યાય 4:34માં પુરાવો છે. તો માતા પિતા જો ઉપર મુજબના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનો સંસ્કારી બનાવો તો દેવી દેવતાના ગુણ, કર્મ અને સ્વભાવને જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. તો વ્યસન ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો ભવિષ્યમાં સુખ શાંતિ મળશે. તો સવારે વહેલા ઉઠીને યોગાસન કરો, પછી ધ્યાન કરો, પછી એક્યુપ્રેશરથી શરીરની સારવાર કરો અને સ્ત્રીઓએ ઘરનું કામ કરવું અને પુરુષોએ ધન કમાવાનું કર્મ કરવું. તે કર્મ જ પૂજા ભક્તિ બની જાય છે. તેને પછી મૂર્તિ પૂજાની જરૂર જ રહેતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.